Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં સુશાસન દિવસ નિમિત્તે યોજાયું ઈ લોકાર્પણ કાર્યક્રમ. ધ્રાંગધ્રા શહેરમાં સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. સુશાસન દિવસ નિમિત્તે યોજાયેલ મુખ્યમંત્રીના લાઈવ કાર્યક્રમ ઉપસ્થિત મહાનુભાવોએ નિહાળ્યો. સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું ઈ લોકાર્પણ. આ સેન્ટર કાર્યરત થતાં શહેરના લોકોને મળશે લાભ, જન્મ મરણ દાખલા તેમજ ટેક્સ ભરવા માટે મળશે સુવિધાઓ. આજે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની એકસોમી જન્મજયંતિ છે, ત્યારે દેશમાં આજના દિવસની સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ આજના દિવસે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિવિધ વિકાસના કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પણ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નવનિર્મિત પથિકાશ્રમને વિવિધ સુવિધાઓ માટે જન સુવિધા કેન્દ્રનું સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ સુધરાઈ સભ્યો તેમજ સંગઠનના હોદ્દેદારો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
સ્વર્ગસ્થ વડાપ્રધાન માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીજીનો સોમી જન્મ જયંતિ રહેલી છે. સમગ્ર દેશ સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરી રહ્યો છે. આજના સુશાસનના દિવસે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેકવિધ યોજનાઓ આજે શુભ શરૂઆત કરાવી છે. લોકોની સુખાકારી વધે, સરળતા વધે, પારદર્શકતા આવે અને પ્રત્યેક વ્યક્તિને કાયદાઓની ચુંગાલમાંથી બહાર આવીને સીધા જ પોતાનો લાભ ઓનલાઈન કેવી રીતના પ્રાપ્ત કરી શકે એના માટેની વિવિધ સરળતા સાથેની પદ્ધતિઓ જ્યારે રાજ્ય સરકારે અપનાવી છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા એમની સમગ્ર ટીમે ઈ સિવિક સેન્ટરનું આજે જ્યારે શુભ શરૂઆત કરી છે, ત્યારે આ ઈ સિવિક સેન્ટર ધ્રાંગધ્રાના નાગરિક ભાઈ બહેનો માટે તો સુખાકારી લાવશે જ, પણ સાથોસાથ ધ્રાંગધ્રા નગરપાલિકા માટે પણ આર્થિક ઉપાર્જનનું એક કેન્દ્ર બનશે કે લોકો સરળતાથી પોતાનો ટેક્સ ભરે અને એ ટેક્સના પૈસા નાગરિકોની સુવિધાઓ માટે વપરાય. આવી વ્યવસ્થાઓ સાથે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે રાજ્યના ઈ સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું છે.